કાકા, આશીર્વાદ આલો, આશીર્વાદ.
હા. હાય, મારો છોકરો નોકરી હેડ્યો, આશીર્વાદ છે હો.
નોકરી નહીં જતો કાકા, મારા ભાઈબંધ હંગાત રમવા જાઉં.
તો તારા ભાઈબંધ સંગાત રમવા જઈ?
ઓહો.
ઓ, તે રમવા જતો તો આટલું તો તૈયાર થઈને જવાના આવે હે?
કાકા, તૈયાર તો થવું પડે, ચમ ના થવું પડે?
25 વર્ષનો ઘયડો થયો, આવા તો ચોક નોકરી કર, હું લેવા લોહી પીવા આવ્યો હી.
કાકા, ચોય નોકરી મળતી નહીં, ચોય નોકરી કરું કો?
અલ્યા બધાને નોકરી મળે, ચમ તને નહીં મળતી હે? તને કોમ કરતા જોર આવે છે, બેઠા બેઠા ખાવું જ છે ખાલી ઘેર.
કાકા, મને કોઈ જોર આવતું નહીં, પણ જો નોકરી જ મળવી જુએ ને.
ખરેખર ભૂલ્યા, હું તારાથી કંટાળી ગયો હાચું ભાઈ. હવે હું કરું એ સમજાતું નહીં યાર. 25 વર્ષ થયા, હજુ સુધી તને નોકરી નહીં મળી.
પણ કાકા, મને નોકરી મળે ને તો હું કદી ના ના પાડું, તરત નોકરી જતો રહું. સવારે ઉઠ્યો ને એક ટિફિન લઈને ગયો ને.
તને ભણાયો તોય ભણવામાંથી અમીર દાદર ના માર્યા.
પણ કાકા, મારા ભણતર નતું, હું કરું કો? ચોથામાં ચાર વખત તો હું નપાસ થયો. પણ કાકા, હું મારો ચમ?
ચોથામાં 4 વખત નપાસ થયો અને આ 25 વર્ષની ઉંમર થઈ, હજુ સુધી નોકરી જતો જોર આવે છે. ચોક જો ત્યાં કોક રાખા કલે હે, રમ્યા સિવાય તમારો બીજો કોઈ કોમ ધંધો છે નહીં.
પણ કાકા, શું કરું કહો? નોકરી ના મળે તો ભાઈ છોકરા ભેગું રમવું તો પડે ને.
અલ્યા તારી ઉંમર જો, ઉંમર ખબર પડે કે નહીં?
એ તો ઉંમર તો હું શું કરું કો, ઉંમર જાતી હોય તો.
હવે મારા તારું કોઈ વાપરવું નહીં. આજના દાડામાં ગમે તે જગ્યાએ જઈ નોકરીનું નક્કી કરી અને પછી જ આ ઝોપાની અંદર પગ મિલજે, નકર પગ મિલતો ના. ઉપાડ, તારી જરૂર જ નહીં, ઉપાડ.
પણ કાકા, જો નોકરી તો મળવી જોઈએ, એમને શું કરું કો?
એ મારે નહીં જોવાનું. આજના દાડામાં ગમે તે નોકરીનું નક્કી કરીને આવજે તો જ તને ઘેર પહેવા દયો, નકર પહેવા નહીં દઉં. ઉપાડ ઉપાડ શેઠ, હવે તારી જરૂર જ નહીં.
રાતે ઘેર નહીં બેહવા દો મને?
ના, રાતે નહીં કે દાડે નહીં હો. જતો રે, ઉપાડ પછી બોલતા નહીં
કાકા, આવું કરો કરો.
જતો રે, કીધું તને.
પણ કાકા, નોકરી ના મળે તો હું એવું કરું કો?
જા, જતો રે, નોકરી નક્કી કરી આવજે, એ સિવાય પગ ના મેલ તમારા ઘેર.
એ હારું.
ઉપાડ.
પોપટલાલ, તમારી ડોશી મરી ગઈ યાર.
એ નહીં મરી યાર.
અલ્યા ભાઈ, મરી ગઈ યાર, મેં હે ને?
લે બે જોઈ તારી હલતી ગઈ યાર.
પોપટલાલ, હું કદી ખોટું ના બોલું યાર, તમારી ડોશી મરી ગઈ યાર.
અલ્યા તારી પોપટલાલની ડોશી મરી ગઈ. હા હા, હવે બાપડા એકલા પડ્યા, શું કરવું? ગોમ વાળા બાપડા એમની ખબર નહીં પડે કે પોપટલાલની ડોશી મરી ગઈ છે. લાઈ ના હોય તો હું જઈને કી આવું, જવા દે. ઈ જઈને બધાને કહું કે પોપટલાલની ડોશી મરી ગઈ. અલ્યા તારી, હવે હું ગમો તો કહેવાય હેડ્યો હું કે પોપટલાલની ડોશી મરી ગઈ, પણ હવે ગોમ વાળા એમ પૂછી કે હના કારણે ડોશી મરી ગઈ, તો હું કયો ડાયરેક્ટ ક્યાં જઉં તોય નકમવું પડશે. ના હોય તો પેલા પોપટલાલના ઘેર જઈને નક્કી કરી આવું, નક્કી કરી અને પછી ગોમવાળાને કહેવા જાઉં. પછી ગોમવાળા પૂછીને તો વાંધો ના આવે, નકર મારો ઉડશું મારા હાથે રદનું ગત થઈ જા. હા, જવા દે પોપટલાલના ઘેર પૂછવા.
હા હો, તૈયાર નાખો.
હે જેઠાલાલ, બે વખત મરી ગઈ તમારી ડોશી.
હા હા ભાઈ, બે વખત મરી ગઈ હો.
એ હાય,
હા,
આ બાજુ.
લે આપવા દો હો. હા, પોપટલાલ મરી ગઈ, મરી ગઈ હો.
એ તમને શરમ આવે છે કે નહીં લ્યા?
હા,
ચમ ભાઈ,
ઘેર મહિનું થઈ ગયું, તમે રમો છો લ્યા?
કોણ મરી ગયું ભાઈ?
તમાર ડોશી?
એ મારી ડોશી તો મરી હે ભાઈ.
ઓહ, અલે હાલ તો બેઠા બેઠા રોતા હતા કે મારી ડોશી મરી ગઈ, મારી ડોશી મરી ગઈ.
એટલે મારી ડોશી તો પિયર જઈ ભાઈ, હોળી ધૂળેટી કરવા. હોય તો અમે આરી ડોશી રમીએ, આરી ડોશી, આરી ડોશી રમીએ.
આયરી ડોશી?
ઓવા,
તો તમે એમ તો એમ કહેતા હતા કે ડોશી મરી ગઈ.
આ કે આ ભાઈ હલા નહીં એટલે મરી ગઈ કહેવાય.
એવું છે?
ઓવા,
અમે તો આવી ગેમ રમીએ.
એટલે આ ભલા મોણા પેલા બોલો ચાણી યાર, હાલ હમણાં ગામમાં કહેવાય ગયો હોય તો હમણાં રદનું કદ ના થઈ જતી યાર.
એટલે ભાઈ તમારે જોવું પડે ને ભાઈ, આ અમે રમત રમીએ હે કે શું કરીએ, તમારે જોવાય નહીં.
અરે આ બોલતા હતા કે પોપટલાલ તમારી ડોશી મરી ગઈ યાર.
એટલે
કે મરી ગઈ હોય તો મરી ગઈ જ કહેવાય ને, તારી જીવતી કહેવાય.
અમે તો આ રમત રમતા હતા, એટલે આ રમતમાં ડોશી રહી ને મરી ગઈ હતી, બરાબર?
હા
એટલે મરી ગઈ જ કહીએ તાણે.
બરોબર.
તમે ચોકણ વાપરી ગયા તે?
અરે આ હું તો આ વંડા પીરું પર હેડતો હેડતો જતો હતો ને એટલા વાપર્યું તો મારા મનમાં પોપટલાલની ડોશી મરી ગઈ.
બા મરી કોઈ નહીં જી, ઈવન ડોશી તો પિયર જી. આ તો અમે નવરા બેઠા હતા ને એટલે રમત કીધું રમીએ.
હા એવું છે?
ઓવા.
બરોબર. અરે યાર, આવી રમત ના લાવો યાર, કોઈ ખારી રમત લાવો યાર.
બા, ખરેખર તમને યાર શું કહેવાનું યાર, ભલા મોડા તમે જોયા ભાડ્યા વગર ડાયરેક્ટ ગામમાં હો હો કરી નાખો. આ તો નહીં કરી એટલું સારું, નકર કહી દીધું હોય તો ભાઈ આખી ગામની વસ્તી મારા ઘેર ના હોત ભાઈ.
આવત કે ભાઈ?
અરે આ ગામમાં કહેવાય હેડે તો પણ રસ્તામાં જઈને યાદ આવ્યું કે ગામ વાળા પૂછી કે પોપટલાલની ડોશી કઈ રીતે મરી ગઈ. હું તમને પૂછવા આવ્યો કે કોઈ રોગ બોગ હતો ખૂબ એમ.
એટલે ભાઈ કશું રોગ નહીં યાર.
હા, એ તો ભાઈ ઓય ખબર પડી ગઈ તમે રમત રમો યાર.
ના ના, એ પૂછવા આયા એ સારું કરી હેડો. હવે કોઈને કહેવા ના જતા, એ તો ખાલી અમે એવી ગેમ રમીએ, તમારે રમવું હોય તો હેડો.
ના, આપણે રમવું નહીં. અને આ ડોશી ડોશી નહીં યાર, કોઈક બીજું લાવો યાર. આવું નામ રાખવાનું યાર.
એટલે ભાઈ બે જણા હતા ને આવું જ રમવાનું હોય ને, લંગડી રમી લંગડી રમી.
હા, તો એ લંગડી રમો પછી કૂદ રમો તો ચાલે યાર.
એ કૂદવામાં ને કૂદવામાં પગ ભાજી જાય, આમાં કશું ના થાય. આમ તો ડાયરેક્ટ ખાલી આપણે આમ રમીએ એવી ના રમાય.
રમ્યા કરો રમ્યા કરો ભલા માણસ, હમણાં રદનું ગત થઈ જાય ખાલી ખોટું.
હા, તમારે રમવું હોય તો હેડો.
ના, આપણે નહીં રમવું હો.
હારું
હારું તાન જો.
એ હા.
ચાલુ કરો જેઠાલાલ, આ બાજુ.
હા ભાઈ, તમારી વારી આવી લ્યો.
હારું.
લ્યો આ બાજુ તમે હેડો.
હા હા.
ગામમાં જઈને આ એટલી વારમાં તો થાકી ગયો. હવે શાંતિથી ખાટલો ઢાળી ઊંઘવા દે. આ બાજુ ખાટલો લાવી દેવા દે. આ દોડી થવા દે શાંતિથી. આય. હા, ચોકણ જઈને અરે પાછા આયા, લાય પૂછવા દે. રી ચડી લાગે છે હોય ને. બોલ્યા, એ બોલ્યા બોલ્યા, અલ્યા તારી આ ઘરમાં ઊંઝીને મને તાળું ચમ માર્યું?
આ હું બોલ્યો એનું મન લાગે કોક ખોટું લાગ્યું છે ને હોય ને કોક અવળું પગલું ભર્યું છે. બોલ્યા, એ બોલ્યા, આ તો ઉઠતોય નહીં. મને લાગે દવા જ નહીં પી ગયો એવું જ લાગે છે. નકર તાળું અંદરથી વાંચી કોઈ દાડો ઊંઘ ના આવ્યો અને તરત ઉઠી જતો. આજ ચમ ઉઠતો નહીં આર્યો? એ બોલા, એ બોલ્યા, બોલ્યા, એ બોલ્યા, બોલ્યા. અલ્યા તારી નક્કી આ ભૂલ્યા કોક નતું કર્યું. શું કરું હવે? લાય ઉપરવાળી ના આવે તો કોકને બોલાવા દેજે ફટાફટ, આઈને જગાડા તો. એ લાલભા, એ લાલભા,
એ બા હું હે?
એ આ બાજુ આવો, કોમ છે.
હું કોમ છે એ તો કો.
ઓય આવો કે યાર, કોમ છે.
બા કોમ કેતા નહીં ભલા મોણા એમના બૂમો પાડ પાડ કરો, હું કોમ છે?
એટલે યાર નહોતું થઈ ગયું, આમ ફરીને આવજો મારા ઘેર.
હું થયું?
આવો તો ખરી યાર, કહું પછી.
ના, તમારી વાતમાં આ લાલભા જ નહીં આવે. પેલા વાતની ચોખવટ કરો પછી આવશું.
અલે આ બોલ્યો દવા પી ગયો યાર.
તમારો છોકરો ભૂલ્યો દવા પી ગયો?
ઓહો, આ બાજુ આવજો જલ્દી ફટાફટ, ઘરમાં હુઈ ગયો યાર તાળું વાસીને.
એ બા, ઓમો તો ફસાઈ જવાનું થાય યાર, હું નહીં આવું હોય યાર.
અલે આ બાજુ આવો કે યાર, કોમ છે તમારું, આવજો આ બાજુ.
સાચું કોણ મશ્કરી નહીં કરતા?
હા ચું કહું યાર.
જો મારું નામ ના આબુ જો હો, હું આવું ખરો પણ પોલીસ કેસ થાય તો આ તો હું હલવાઈ જાઉં.
હા જલ્દી આવો, જલ્દી આવો, પણ આ બાજુ તો આવો યાર.
આ તો આવું હો ભારો હાલ જ.
એ બોલ્યા,
જો હબા ભૂલ્યો
આ ઊંઝો જોવો યાર, ઉભો નહીં થતો. બૂમ પાડજો.
ભૂલે ચમ તાર રાતે ચોઈ ગયો તો?
ના ના, ચોઈ ગયો નહીં. આજ હું એને બોલ્યો ને એટલે શીખા ખોટું લાગ્યું, હું એમાં દવા પી ગયો.
બોલાતું છે બા, જેમ તેમ બોલવાનું બંધ કરો તમે યાર.
એમ નહીં યાર, 25 વર્ષ છે યાર, હજુ સુધી કોઈ ધંધો કશું કરતો નહીં યાર, પછી બોલું જ કે
ઓહો, માંથી અડો વાશો.
હાલો ને તાળો વાસ્યું હોય યાર.
હા
તાળો વાસ્યું હોય
લે બા.
તાણા.
હા
એ બોલ્યા,
એ ભૂલે, એ બા, હું કહું મારા એકલા કોઈ દાડો નહીં વળે. હું આપણા ગામ વાળાને બીજાને બોલાવીને આવું હો. તમે હોય ને હોય બેહો, હું હાલ જ આવું બોલાવીને હો. એ બા રોશો નહીં ભલા મોણા, હાલ આવું પાછો ઉભા રહો.
બોલ્યા, ના બોલ્યો તો યાર તું.
એ પોપટલાલ, પોપટલાલ, એ જેઠાલાલ,
એ લાલભા,
એ ભૂપતલાલ, લેહડો, બાનો છોકરો ભૂલ્યો દવા પી ગયો હે.
હા, ઓલે દવા પીછો
ઓવા,
લ્યા, તારી નટું કર્યું યાર.
શું છે લ્યા ભાઈ?
બાનો છોકરો ભૂલ્યો દવા પી ગયો હે, ઘરમાં મરી ગયો.
દવા પીને મરી ગયો?
ઓવા ઓવા, લેહડો જલ્દી.
લ્યા તારી નોટું કર્યું.
ખરેખર બાને એકનો એક છોકરો હતો બિચારો.
અલ્યા બાના એક ને એક છોકરો તો બરાબર છે, પણ આ હોમી આ હોળી ધૂળેટી આવે છે, આપડે તો બગડી કે.
બગડી તો ભલે બગડી, પણ પેલાની આખી જિંદગી બગડી કે.
હવે ભાઈ ઈવન તો ચોકા વધારે દાડા કાઢવા, પણ આપડે યાર 12 મહિને તહેવાર આવે એ ના બગડે.
પણ યાર ઈવન ઘર હવે થોડું ખુલ્લું રે યાર. એ
એ તો હવે શું થાહા તાણે ઈવન યાર.
ઓય વાતો કરશો નહીં ભલા મોણે, પેણકણ બા હિયાટી ગયા હી, હેડો નક બાય જતા રહી.
લે એ તમે ગોડા ને ગોડા હોય યાર, ભલા મને દવાખાને ના લઈ જતો હોય આયા.
ઘરમાં તાળું મારીને દવા પી ગયો હે.
લ્યા તારી.
હેડો, પેલું તો ઘર તોડવું પડશે.
લે હેડો હેડો જલ્દી હેડો, બારે હું બૂટ પહેરી આવું.
ભાઈ હિયાટી ગયા હી, બા રોઈ રોઈ કાળો કેર વર્તાઈ દીધો હ.
જલ્દી કરો જેઠાલાલ, જલ્દી હેડો ભાઈ.
લે હેડો.
હેડો.
હા.
એ મારા બોલ્યા,
એ બા,
બોલા એ બોલા
બોલ્યો મરી ગયો.
બોલ્યા,
બોલા, તું આટલો બધો હારો હતો ચમ મરી ગયો?
એ પોપટલાલ, એ જેઠાલાલ, હું તમને બાના આશ્વાસન આલવા બોલા, તમે ભલા મોણા રોવા માંડ્યા. પેલા ભૂલે ઘરમાં બહાર કાઢવાનું કરો યાર કો.
અલ્યા બોલ્યા તે તો મારી હોળી ધૂળેટી બગાડી.
એટલે તું બાનો એકનો એક છોકરો હતો, બાનું ઘર ચીડના ખુલ્લું રે.
મારા બોલ્યા,
એટલે મારી વાત સાંભળો, બાએ હાથે કરી માજ્યું હ. બા ભૂલ્યા બોલ્યા તા,
એ બા, તમારા હું કરવા બોલું ભલા ભાઈ.
બા બોલ્યા તા કોક, એટલે ભૂલ્યો દવા પીને મરી ગયો હ.
એવું છે?
ઓહો,
હું બોલ્યા તા તમે યાર બોલ્યા ના?
બોલ્યાને મેં એમ કીધું 25 વર્ષનો ગયડો હી, પણ હજુ સુધી નોકરી ધંધો કરતો નહીં, કમાઈ ઘેર હાલ. એમ કરી મેં ગાડી મેલ્યો કે નોકરી ખોલી નાખજે, આવતો ના.
જો પોતાના છોકરાને મેણો મારે એટલે છોકરાને મેણો લાગ્યો, છોકરો મરી ગયો.
એ બા ભાઈ મરી જ જાય કે તમને ખબર તો છે ભાઈ, અત્યારના છોકરાને આપડે કશું ના કહેવાય યાર, આકોટો કરીને.
તમારે ચો કહેવાનું આવે છે આવું યાર?
જો તમે આ કીધું ને હાથ ધોઈ બેઠા, શું કરવાનું ભાઈ?
હા, છોકરાને સમજાવવો પડે. અત્યારના છોકરાને જાજી બુદ્ધિ નહીં પોકતી. આ ફટ લેતું હળવું પગલું ભરી દીધું. જો હવે એ તો જતા રહ્યા, પણ ચેડે તમે દસી નહીં થો.
હા.
ભાઈ એ તો થઈ થઈ, પણ આપણે ચીડી યાર હવે 12 દાડા દસી નહીં થવાનું.
લે જેઠાલાલ, આવું ના બોલાય ભાઈ યાર.
હા,
અલ્યા બોલું જ કીધા નહીં યાર, હું તો યાર આ 12 મહિના હોળી ધૂળેટીની ચાંદની રાહ જોઈ રહ્યો તો યાર.
એટલે વાની હોળીઓ કરો ને ભલા મોણા, હોળી ધૂળેટી કઈ ના મંડી રહ્યા.
બંધ છો, બંધ. લે આ જેઠાલાલ, ઈવનનો છોકરો અત્યારે મરી ગયો ને અત્યારે આવું ના કહેવાય ભાઈ. 12 દાડા થઈ જાય પછી કહેજો યાર.
પણ લે એ બુઢિયાને ખબર નહીં પડતી હોય યાર, તાણી ચો છોકરાને બોલવાના આવે યાર.
લે પણ અત્યારે હાલ ના બોલાય યાર.
એ જેઠાલાલ, પોપટલાલ હોય આવો, મારી વાત સાંભળો.
હા,
જો મોંથી તાળું માર્યું બરોબર.
અંદરથી તાળું માર્યું,
ઓહો, હું જોયું, હું ચેક કર્યું, મોંથી તાળું મારી દીધું હો. કો તો બાયણું તોડો, નકર પત્ર ફોડી મોય પડી.
પતરું ફોડી નાખે. લાવ હું પતરા ઉપર ચડું.
ના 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 ના, પતરું નહીં ફોડવું યાર.
લે એ પેલા બહાર કાઢવો તો પડશે ને.
તે એને બહાર કાઢાવો, પત્ર તોડ દેવા નહીં યાર.
એ બા પતરું કો તો આ બાયણું તોડવું જ પડશે, નકર ભોલ્યાની લાશ ચી રીતના બહાર કાઢશું?
હા,
બાયણું તોડવું તોડો, બાયણું નવું નખાય પણ પત્ર ના ફોડો યાર.
કશો વાંધો નહીં, બાયણું તોડી નાખો, તોડી નાખજો.
પણ બાયણું કેવી રીતના તૂટે?
એ વાત સાચી. હું કહું આ બહાર રે રે તાળું તોડતા નહીં ફાવે?
હા, ના ફાવતું છે ભલા મોણા. બારી એ ચેવડી ચકડી રાશી જોજો, અને એમાં સિમેન્ટની રાશી. કોઈ તો લાકડાની નખાવ, કો તો લોખંડની નખાવ, બારીમ થઈને ઘરમાં જવરાય.
બારી તોડી નાખે. બોલો, હાલ તોડી નાખું.
અલ્યા બારીમાંથી તો એ નીકળશે નહીં યાર, એનું શરીર તો જોવો યાર.
એ નહીં, પણ બારી તોડીને શું કરશો ભાઈ? બારી છે ને એને યાર ઓયથી ચી રીતના જવાનું મોય?
એટલે ભાઈ હું અંદર જતો ને અંદર જઈને તાળું તોડી નાખું.
પણ ના જઈએ કોઈ યાર, ખોટા ફસાઈ જાઓ મોય હમણાં તમે.
ઉભા રહો, ઉભા રહો, હું બારી તોડી નાખું. લે ભાઈ.
એ અલ્યા બારી નહીં તોડી, રહેવા દે.
બા બા ના પાડી યાર.
આ બાયણું તોડવું હોત તોડ, બારી તોડે નહીં.
એક કામ કરો, પેલો ધોબલો પડે ને
હે હે
હા
એરો ના હોય ને તો ઓય લેતા આવીએ અને ધોબલો લાવી અને દરવાજે ઠોકીએ.
બરાબર. બા તમે આટલો આટલો ભારો, અમે આ પેલો થોભલો લાવી અને સીધો ઓયખા મિલી.
હા બરાબર, તોડી નાખો તમે તો બાયણું.
બરોબર. હો, લે હળો,
હેડ. હા ઉપાડો પોપટલાલ, આ બાજુ આવો.
લે હળો, થોભલો ઉપાડો, થોભલો પકડો પોપટલાલ, પકડો.
હા વજન વાળો છે એટલે ફટ દઈને દરવાજો તૂટી જા.
બરોબર, તમે આ બાજુ આવો તારો પોપટલાલ, સીધે સીધો થોભલો તૂટશે.
એ કી બાજુ જાય.
હેડો.
હા
એ મારા બોલ્યા.
બા આખા રેજો હો, બા આખા રેજો. હાલો.
એ
ઓહો હો,
લે આ તારી બોલ્યાની લાશ તો નથી લે.
એટલે ભૂત તો નહીં ને જેઠાલાલ, જોજો.
બોલ્યા.
હા કાકા.
આ બાજુ આય, આ બાજુ આય.
એ બા, એ બા,
અલ્યા, દવા પીવાની ચો આવે છે યાર?
એ કાકા,
એ બા, ચો આ લાશને તમે મારો હોય યાર.
અરે લાશ નહીં, કોને ખબર નહીં પડતી દવા પીવા અત્યારથી હે?
એ બા,
તારા વાદે કોક બીજો શીખા.
એ
કાકા, મેં દવા નહીં પીધી. મેં જો દવા પીધી હે?
દવા નહીં પીધી?
ના, નહીં પીધી. તમે કોને કીધું મેં દવા પીધી?
અરે તારા બા અંદર ઊંઝો તો ટોકો પાડતો તો ઉઠતો તમ નતો તો.
કાકા, આ તમે મને બોલ બોલ નતા કરતા કે નોકરી ગોતી લાય, નોકરી ગોતી લાય. નોકરી ગોતવા માટે હું બજાર ગયો હતો, પણ ચોય નોકરી ના મળે, કરિયાણાની દુકાને ગયો. મુકો તમારી જોડે રૂ પડી હે? મને કે હવે રૂ પડી. મુકો લાજુ તમારા કોનમાં ઘાલીને ઘેર જઈને હું જાઉં.
કે લે એ, અરે બોલી એટલે તારે હું જવાનું લે એ?
અને મારો રાતનો ઉજાગરો, રાતે હું મેચ રમવા ગયો હતો ને એ ઉજાગરો હતો, એટલે કોનમાં રૂ ઘાલી લાહ લાહીને તાળું મારીને હુઈ ગયો હતો.
કેટલી બૂમો પાડી તને મૂર્ખા, અમે તો તોબલે આ બાયણું તોડતા હતા.
લે આ હોય બધા અળીએ ચડાઈ દીધા, અળીએ ચડાઈ દીધા લે.
પોપટલાલ, શાંતિ રાખો ભાઈ, એનો વાક નહીં, વાક બધો આ ગયડાનો જ છે.
હા, મને આને કીધું તું કે મારો છોકરો દવા પીને મરી ગયો.
મારી વાત સાંભળો, તમારા ભાઈ એને ચો બાપડાને બોલવાનું આવે છે કહેજો.
હા,
તમે બોલ બોલ કરો એટલે પછી કોનમાં રૂ ઘાલીને હુઈ જ જાય કે.
એટલે પણ 25 વર્ષ છે યાર, કોક કોમ ધંધો તો કરવો પડે કે નહીં યાર? કમાઈને પૈસા ના આલવા પડે યાર.
સાચી વાત.
તે કોમ ધંધો પણ ચોક નોકરી ગોત્યાલો ને મેલો.
અલ્યા જોરા ભાઈ યાર.
બાપડો છોકરો કહેતો છે કે હું તો નોકરી જવા તૈયાર હું, પણ કોઈ નોકરી લઈ નહીં જતું યાર.
લે એ જેઠાઈ, તમને બોલતા નહીં આવડતું ભાઈ, છોકરા કોરા થોડું ખેંચવાનું હોય, એને નોકરી જાતે જવું પડે.
હા
એટલે પણ એ તો બાપડો ફરતો છે, પણ કોઈ નોકરી રાખવા તૈયાર નહીં તો એ શું કરે યાર.
એટલે પણ એના કોઈ બુદ્ધિ નહીં એટલે કોઈ નહીં રાખતું એને નોકરી.
હા, મગજનો ઇસ્તેમાલ નહીં કરતો.
ભાઈ મારી વાત સાંભળો, કોઈ બધાની બુદ્ધિ હરખી ના હોય યાર. કોઈને ઓછી હોય ને કોઈને વધારે હોય. હવે એના બાપડાને બુદ્ધિ ઓછી હોય તો થોડું કોઈ એર્યો પછી એવું કરે યાર.
કડિયા કોમે મોકલવા બોલો. હે
એ તમે તાર ફળી લાવો બરાબર છે, એને મોકલી દો કાલથી.
કાલથી પેલા ભલા અંગાત જતો રહેજે કડિયા કોમ, બરોબર? સવારે સીધો માર ઘેર આવી ગયો.
એ હારું.
હા હા.
મારા ઓછો કેવો નાટક કરે, કોનમાં રૂ ખાલી હોય છે. અલ્યા તારા ભાઈ હમણાં આ દરવાજો તોડી દીધો હોત તો લે હમણાં 10,000 નુકસાન આવત.
એ
હવે એ તો જીવતો છે બરાબર હે, કોનમાં રૂ ઘાલીને હુઈ ગયો તો ખાલી. પણ મારી વાત સાંભળો, તમે આ રજનું ગજ કરી કી?
હા, રજનુગત મેં કરી.
લે એ કઈડા, તને લે શરમ નહીં આવતી? પેલા મારી ડોશી ને તે મારી નાખી, હવે તે પોતાના છોકરાને જ મારી નાખ્યો લે. હે
એ યાર રજનુગત નહીં કરી યાર પોપટલાલ, રજનુગત તો એને કરી યાર.
ખરેખર બા, પોપટલાલની વાતમાં તમે રજનું ગજ ના કર્યું, પણ આ તમારે છોકરાની વાતમાં રજનું ગજ કર્યું હો. પોપટલાલની વાતમાં તમે પૂછવા આયા એટલું સારું કર્યું, પણ આ તમારા છોકરાની વાતમાં ચમ કરી બેઠા રજનું ગજ?
એટલે યાર ઘણું ખખડાયું યાર, પણ જાગતો જ નતો યાર, હું એવું કરું યાર.
એ કઈડા, હવે સુધર સુધર ભાઈ, તારા નામની એક ના એક તો હોળી હોય લે રોજે રોજ. હે
અરે યાર જાજો ના, એટલે મારા મનમાં એવું કમું બોલ્યો એટલે દવા પીને હુઈ ગયો.
તું એમ કહી દે ચાલે સુધરે એમ કહી દે ખાલી.
યાર મારો વખ નહીં યાર, વાનો બધો યાર.
તું ગામમાં આમ સુધરી તો અમને આમ શાંતિ થાય યાર.
પણ યાર
થોડો વાક એનોય છે અને થોડો વાક તમારોય છે.
ના, પણ હું તો બોલાવા આવ્યો.
તાણી આ બોલાવા નહીં આયા, તાણી તમે લાલભાન કીધું હશે, તાણી તો એને અમન કેવા આયા.
ના, એ તો એ જાતે બોલાવા આવ્યા.
તમે ભેગતા હતા એટલે બોલાવા ગયો તો અમુક એકલા યાટી ના દે, નકા છોકરો જતો રે એના ભેગો આ ડોહાઈ જતો રહે.
હા, એટલે મેં કીધું જ નતું ને યાર તમે બોલાવી લાવો.
હારું હારું, જે થઈ ગયું એ થઈ ગયું, પતી ગયું. પણ હવે તમે રાજનું ગજ કરતા નહીં, નકર તો રાખજો માથી ભૂંડું કોઈ નહીં, મારી મારીને તોડી નાખે.
પણ મેં નહીં કર્યું યાર.
અને તું કાલથી સવારે માર ઘેર આવી જજે, તને ડાયરેક્ટ ભલાંઘાટ કર્યા કોમે મોકલી દે, બરોબર?
હા, અને હવે બાપ બેટો થાય ને આ તબલો પેણે લાય નીકળ, તમે બે જણા થઈ મિલ્યા હો.
એ હા.
લેડે લાગી થઈ.
ચાલો.
હા, મારું 500 પાટણ. હા.